રહ્યા છે. Ahmedabad RTOએ નિયમ તોડનાર સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનાર સામે આરટીઓએ કાર્યવાહી કરી છે. Ahmedabad RTOએ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં અત્યાર સુધીનો રેકોર્ડ તોડ્યો છે. નવેમ્બરમાં તેરસો ચોપન લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા. એક કરોડ બાવીસ લાખનો દંડ આરટીઓ કચેરીએ વસૂલ કર્યો છે. ચાર હજાર જેટલા વાહનો ડિટેન પણ કરવામાં આવ્યા છે. આખા વર્ષ દરમિયાન બાવીસો લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્રણથી વધુ વાર હેલ્મેટ ન પહેરનારાઓના હેલ્મેટ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બસો સાત લોકોના ફેટલ અકસ્માત સામે છ મહિના માટે લાયસન્સ રદ કરી દેવાયા છે. તો ચારસો અઢાર રોંગ સાઈડ ડ્રાઈવ કરનારાઓના ત્રણ મહિના માટે લાયસન્સને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનાર સામે આરટીઓએ લાલાંક કરી છે અને અત્યાર સુધીનો સૌથી મોટો દંડ વસૂલ્યો છે. લાયસન્સ સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે, જેનો રેકોર્ડ તોડી નાખ્યો છે. નવેમ્બર માસમાં તેરસો ચોપન લાયસન્સ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એક કરોડ બાવીસ લાખનો દંડ આરટીઓ કચેરીએ વસૂલ કરી દીધો છે. તો આ તરફ ચાર હજાર જેટલા વાહનો ડિટેન પણ કરવામાં આવ્યા છે.
છેલ્લા એક મહિનાનો જો ડેટા લઈએ તો લગભગ તેરસો ને સાહીઠથી વધારે લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં હેલ્મેટના કેસ સૌથી વધારે છે. અને આખા વર્ષનો આંકડો લઈએ તો બાવીસોથી વધારે લાયસન્સ છે એ સસ્પેન્ડ કરવામાં આવે છે જુદા જુદા ગુનાના આધારે, જેમાં ફેટલ થયા હોય એવા લગભગ બસો ને વીસ જેવા લાયસન્સ છે, રોંગ સાઈડના સાડી ચારસો જેવા લાયસન્સ છે, હેલ્મેટવાળા તેરસોથી વધારે લાયસન્સ છે. એવા જુદા જુદા ગુના પ્રમાણે બાવીસોથી વધારે લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. છેલ્લા એક મહિનાનો દંડની ગણતરી કરીએ તો લગભગ ત્રણ હજાર ને નવસોથી વધારે ચલણ ઇસ્યુ થયા છે ડિટેનના, અને એમાં એક કરોડ ને બાવીસ લાખની આસપાસનો દંડ વસૂલ કરવામાં આવેલ છે. ખાલી નવેમ્બર મહિનાનો લઈએ તો હેલ્મેટના આધારે સૌથી વધારે કેસ છે, જેમાં તેરસો ને પચાસ કેસ ને આધારે આપણે એનો દંડ કરી અને એનો લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલ છે.
મહત્વ